જય જોહાર. મેં કે ઓળખી તો નહીં રહ્યા છે, પણ મતલબ આજ તો ઓળખણું પડશે. મેં કાળીબેન છે, પેલું વિડીયો કદમભાઈ ને જીતનભાઈ મેં કે મદદ દેણા આવલા કે મેં ભાગ રાખલી વીસ વીઘા કે શેઠ માર્ગોની ભાગ આપી લીધું ને મેં કે કાજે પરેશાન કર્યું તે મેં વિડીયો બનાવી નાખ દીધલી. તો જ્યાં ભાઈ પેલ મેં કે મદદ દેણા આવલા છે ને મારતી અહીંયા સબ જોડાયેલો છે સારી પબ્લિક પછો ને ગમે એના સાલમાં તે મેં કે મદદ જડી કે નહીં જડી, પણ આવતા સમયમાં સબ ભાઈ મેં કે સાથ દેજો. કશી કે મેં વિધવાતા છે, મારા ચાર પૂરા છે, તે મેં કે કાજે તું ભેળા લઈને ચાલવું પડશે. તું કાજે મારા સપોર્ટમાં કોઈ છે નહીં. સાસરે વાળા બી મેં કે સપોર્ટ નહીં દઈ રહ્યા ને માયકા વાળા બી નહીં દઈ રહ્યા. મેં મારા ખુદ દમ પર પૂરા કુસણા મંડરાઈ તો મેં આજ એની પબ્લિકમાં આઈને ઉભી રહી. એકલી મેં મરનાર હાલત હતી મારી, મેં મરી જાતી અસી હાલત મેં કે સબ કહી રહ્યા કે વિડીયોમાં my my કહી રહ્યા કે નહીં કહી રહ્યા? વિડીયોમાં દેખ રહ્યા કે નહીં કોઈ? મેં કે કાજે માય કહી રહ્યા, એને માય કાજે મદદ દેવું. અત્રી મારી મજબૂરી હતી, મેં મરને માં તૈયારી હતી. જ્યાં ભાઈ નહીં આવતા તમે મરી બી જાતી હશે, મારી હાલત હતી. તો જ્યાં ભાઈ આવીને મેં કે આજ ઈજાળામ કરી તો આજ મેં અત્રી પબ્લિકમાં જીવ ઉભી રહી. મેં ને મેં કે સાથ દેણું પડશે તું કાજે સારા ભાઈ શું કાજે, સારા ભાઈ શું કાજે. જય જોહાર. મી અવાજ આપણું બાયરી બી બાયરી લીએ અવાજ ઉઠાવવું પડશે. કસા કે મેં કઈ પોલીસ સ્ટેશનમાં, મેં લાલપુર પોલીસ સ્ટેશનમાં ગઈ, મેં રપોર્ટ લીખાણ ને મારી સાથે અસી ઘટના ઘટી તે પોલીસ વાળા કઈ કહે કે તારો ડોક્યુમેન્ટ લાવ, કાગજ લાવ. મેં કાગજ કમ્પ્લીટ સાત ગઈ ત્યારે મારી રપોર્ટ ને લીખી તે ફિર સે આમ અરજી દેદલી છે આમ જામનગર જિલ્લામાં. તે અસે અસે આપણા આદિવાસી બાયરી સાથ ને પૂરો સાથ ઘટના ઘટે. આમ કલ્યાણ કલ્યાણપુર ગયા એક કેસમાં તો જ્યાં બી હમરે સાથે કાગદિયા માંગે, હમ કાગદિયા નહીં હતલા તે કાગદિયા સબ બનાવવાનું જરૂરી છે, આધાર કાર્ડ બનાવવાનું જરૂરી છે ને કાગદિયા સાથમાં પોલીસ સ્ટેશનમાં જાજુ કે આપણે સબ ગુણે આદિવાસી ગુણે આપણે ગાંડા કઈ આપણા ગુણે કાગદિયા જરૂર માંગે. આપણો આદિવાસી ભાઈ છો બાયરી કાજા પાંચ પાંચ લાખ.